દહેજમાં એલપીજીના ટેન્કરોમાંથી ગેસ રિફિલિંગના કૌભાંડમાં 3 કરોડના ઉપરાંતના મુદ્દામાલ સાથે આરોપીઓને દબોચી લીધા છે. ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારોમાં લાંબા સમયથી ગેરકાયદેસર અને જોખમી ગણાતી ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ ચાલતી હોવાનું અવારનવાર પ્રકાશમાં આવ્યું હતું. આવી જ એક ઘટનામાં દહેજ પોલીસે પણિયાદરા ગામ નજીક આવેલી હોટલના પાર્કિંગમાં ટેન્કરોમાંથી બોટલોમાં ગેસ ભરવાનું કૌભાંડ ઝડપી લઈ કુલ રૂપિયા 3 કરોડ 33 લાખનો મુદ્દામાલ જપ્ત કરી લીધો છે. દહેજ પોલીસ મથકના પીઆઈ એચવી ઝાલા અને તેમનો સ્ટાફ પેટ્રોલિંગ દરમિયાન પણિયાદરા ગામ નજીક આવેલી મહાલક્ષ્મી હોટલના ગ્રાઉન્ડમાં નજીક એલપીજી ગેસના પાંચ ટેન્કરો તેમજ એક પિકઅપ ગાડી પડેલી હોવાનું જણાઈ આવતા સ્થળ ઉપર જઈને તપાસ કરતા કેટલાક ઈસમો કોઈ પ્રવૃત્તિ કરતા હોવાનું સામે આવ્યું હતું. પોલીસે સ્થળ પર જઈ તપાસ કરતા નાસભાગ મચી જવા પામી હતી. પોલીસે પાછળ દોડીને બે ઈસમોને પકડી લીધા હતા અને અન્ય દસેક જેટલા ઈસમોને અંધારામાં નાસી જવામાં સફળતા મળી હતી. ઘટના સ્થળે ગેસના પાંચ ટેન્કરો અને એક પિકઅપ ગાડી પડેલ હોવાનું મળી આવ્યું હતું. આ પૈકી એક ટેન્કરમાં ગેસ વહન માટેના ત્રણ વાલ્વ પૈકી એક વાલ્વ ખુલ્લો જણાઈ આવ્યો હતો. કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે પ્રથમ આ વાલ્વ બંધ કરવાની જરૂર પડી હતી. વાગરા મામલતદાર તેમજ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને પકડાયેલા ઈસમના નામ ધનારામ ભીખારામ લોહાર, રહે મહાલક્ષ્મી હોટલ, પણિયાદરા, વાગરા, ભરૂચ તથા મૂળ રહે રાજસ્થાન, તેમજ બીજા ઈસમનું નામ મુસ્તાક અલી મહેબૂબ અલી, મહારાષ્ટ્રનો હોવાનું સામે આવ્યું હતું. પોલીસને પૂછપરછ દરમિયાન ધનારામ લુહારે કહ્યું હતું કે તેણે મહાલક્ષ્મી હોટલ ભાડેથી ચલાવવા માટે લીધી છે અને હોટલમાં ટેન્કર ડ્રાઈવરો ટેન્કરો લઈને જમવા આવતા હોય છે. એક મહિના અગાઉ રાકેશ નામનો ઈસમ અને એક અજાણ્યો ઈસમ હોટલ પર આવ્યા હતા અને કહ્યું હતું કે તમારી હોટલ પર આવતા ટેન્કરોમાંથી અમે ગેસ કાઢીશું અને તમને એક બોટલના રૂપિયા 50 આપીશું. ત્યારબાદ છેલ્લા એક મહિનાથી ટેન્કરોમાંથી જોખમી રીતે ગેસ કાઢવાની પ્રવૃત્તિ ચાલતી હતી. પાંચ ટેન્કરોમાંથી 36 બોટલો ભર્યા હતા અને 37મી બોટલ ભરાતી હતી ત્યારે જ પોલીસે રેડ કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસે ઘટના સ્થળેથી પકડાયેલા બે ઈસમો પૈકી એક હોટલ સંચાલક અને બીજો ઈસમ ટેન્કર ડ્રાઈવર હોવાનું બહાર આવ્યું હતું. આ લોકો દરરોજ 30થી 35 જેટલા બોટલો ભરતા હોવાનું પોલીસની તપાસમાં બહાર આવ્યું છે. ટેન્કરોમાંથી વાલવમાં લોખંડનો પાઇપ ફિટ કરીને બોટલોમાં ગેસ ભરવાની પ્રવૃત્તિ ગેરકાયદેસર અને જોખમી રીતે કરતા હોય. પોલીસે ઘટના સ્થળેથી ગેસના ટેન્કરો કુલ કિંમત રૂપિયા 3 કરોડ 27 લાખ ઉપરાંત ગેસ ભરેલા બોટલો, પિકઅપ ગાડી, ગેસ ખાલી બોટલો સહિત કુલ રૂપિયા 3 કરોડ 33 લાખનો મુદ્દામાલ કબજે લઈને સ્થળ ઉપર જ કાર્યવાહી કરી છે. જ્યારે નાસી ગયેલા વોન્ટેડ આરોપીઓની પણ ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
તો આવી ગુનાહિત પ્રવૃત્તિ માં સંડોવાયેલા બે આરોપીઓને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી. એમના વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને આ લોકો એવી રીતે આ જે કૃત્ય કરી રહ્યા હતા, ત્યાં જો કોઈ સામાન્ય પણ આગજનીનો કે એવો બનાવ બને તો એના કારણે આ આઠ જેટલી ટેન્કરોમાં જે જ્વલનશીલ એલપીજી ગેસ ભરેલો હતો એ સમગ્ર તમામ ટેન્કરો બ્લાસ્ટ થઈ શકે, મોટા પ્રકારની જાનહાનિ અને મોટી દુર્ઘટના પણ થવાની શક્યતા રહેલી હતી. તો આ સંબંધમાં જે બે આરોપીઓ પકડાયેલા છે એમની પાસેથી કુલ આ જે એલપીજીની ગેસની આઠ ટેન્કરો હતી એમાંથી રિફિલ કરીને 37 જેટલી ગેસ, કોમર્શિયલ ગેસની નાની બોટલોમાં ગેસ ભરીને ચોરી કરીને ભરવામાં આવેલો હતો, એ 37 બોટલો તથા આ ગેસ ટેન્કરમાંથી ગેસ બોટલોમાં ટ્રાન્સફર કરવા માટેના જે રબરની પાઇપ કે જે અન્ય સાધનો હતા એ તમામ સાધનો આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલા છે. અને આ આરોપીઓ આ ગેસની બોટલો હેરફેર કરવા માટે એક પિકઅપ બોલેરો ગાડી લઈને પણ આવેલા હતા, એ પણ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. આમાં આ મહાલક્ષ્મી હોટલનો જે માલિક છે ધનારામ લુહાર, એ પણ આ ગુનામાં સંડોવાયેલો જણાઈ આવતા તેની પણ ધરપકડ કરવામાં આવેલી છે. અને આ પકડાયેલા બે આરોપીઓને ગુનાના કામે અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે. અને આ ગુનાહિત એમની જે પ્રવૃત્તિ હતી એમાં જે બીજા અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં પણ આગળ વધુ તપાસ હાથ ધરવામાં.